વડનગરમાં મારો આવાજના તંત્રી શૈલેષ પરમાર ઉપર હુમલો. બુટલેગરોએ શૈલેષ પરમારને દંડા વડે માર માર્યો. વડનગરમાં રસ્તા ઉપર વિડિયો બનાવી રહેલા શૈલેષ પરમાર ઉપર હુમલો. શૈલેષ પરમારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. શૈલેષ પરમારે ગળામાં પહેરેલી સોનાની ચેઇન પણ લૂંટી લેવાઈ. પત્રકાર ઉપર હુમલાને પગલે વડનગરના પત્રકારો હોસ્પિટલમાં દોડી ગયા. રિપોર્ટર જયેશ ગજ્જર.
મારું નામ મારા જોડે હું અત્યારે હાલ તોરણિયાવડથી આશાપુરાના મંદિર સુધી અ, આવતીકાલે અમિત શાહ આવી રહ્યા છે વડનગરમાં, એનું કવરેજ કરી રહ્યો હતો.
શું ઘટના બની આપની જોડે?
તે સમય દરમિયાન તોરણિયા વડે વિદેશી દારૂનો વેપાર કરતો ભરતજી ગેમરજી ઠાકોર અને એનો સાથી મિત્ર બંને જણા મારા પાછળ પાછળ આવ્યા અને આશાપુરા મંદિરની જ્યાં ખુલ્લો રસ્તો છે ત્યાં ઊભો હતો તે જગ્યાએ આવીને દંડાથી મને માર મારવામાં આવ્યો છે. અને આ બહુ ખૂંખાર આતંકવાદી જેવા વ્યક્તિઓ છે. મારી સોનાની ચેન પણ એમને લૂંટી લીધી છે, મારી અ, વીંટી પણ તેમને ઝૂંટી લીધી છે. મારો મોબાઈલ લીધો હતો પણ અમુક માણસોએ એના જોડેથી મોબાઈલ પરત અપાવરાયો. ત્રણસો સાત અને બસો બેનો પણ આ આરોપી છે અને સતત આ દેશી દા- દારૂ અને વિદેશી દારૂનો વેપાર કરે.